સેવા પરમો ધર્મ આ પોરબંદર વાસીઓનું હંમેશા કર્તવ્ય રહ્યું છે. આકરા ઉનાળામાં પોરબંદરની જીવદયા પ્રેમી જનતા પક્ષીઓની શ્રેષ્ઠ સેવા કરવામાં પાછા પડતા નથી. મનુષ્ય તો પંખા, એસી, વોટર કુલર જેવી સુવિધા મેળવી લે છે, પણ મૂંગા પશુ પક્ષીઓનું શું? જો આ ભાવના દરેકમાં આવી જાય તો કદાચ કહેવાય છે કે ગરમીનો પારો 40 ડિગ્રીએ તો ન જ પહોંચે. ચાલો જોઈએ સુદામાપુરીમાં બે ભાઈઓ દ્વારા થતી પક્ષીઓની અદ્ભુત સેવા શું છે. પોરબંદરમાં એસટી ડ્રાઈવર અને તેના ભાઈ દ્વારા વિવિધ વિસ્તારમાં પક્ષીઓ માટે પાણીના કુંડા મૂકવાનો સેવાયજ્ઞ કરવામાં આવી રહ્યો છે, જેને લોકોએ પણ બિરદાવ્યો છે. પોરબંદર પક્ષીનગર તરીકે જાણીતું છે. અહીં બારેમાસ પક્ષીઓની સેવા કરવામાં આવે છે. હાલ કાળઝાળ ગરમી પડી રહી છે અને હજુ સમગ્ર ઉનાળો બાકી છે, ત્યારે ગરમીથી પક્ષીઓને રાહત મળે તે માટે બે ભાઈઓ દ્વારા અનેરો સેવાયજ્ઞ શરૂ કરાયો છે. છાયા વિસ્તારમાં રહેતા અને એસટીમાં ડ્રાઈવર તરીકે ફરજ બજાવતા જયેન્દ્રસિંહ જાડેજા અને તેના ભાઈ ભાજપ અગ્રણી મહેન્દ્રસિંહ જાડેજા દ્વારા ઉનાળાની કાળઝાળ ગરમીમાં પણ પક્ષીઓને પાણી પીવાની મુશ્કેલી ન પડે તે માટે તેઓ શહેરના વિવિધ વિસ્તારમાં સ્વખર્ચે પાણીના કુંડા જાતે લગાવવાનું સેવાયજ્ઞ કરી રહ્યા છે. તેઓએ જણાવ્યું હતું કે ઉનાળાની આકરી ગરમીમાં પક્ષીઓ માટે પીવાનું પાણી અને ચણની વિશેષ જરૂરિયાત ઊભી થતી હોય છે. કુદરતી રીતે પીવાના પાણીના મોટાભાગના કુદરતી સોર્સ પૂર્ણ થયા હોય છે, જેથી આકરી ગરમીમાં પાણીની વ્યવસ્થા જાળવી રાખવી પ્રત્યેક જીવ માટે જરૂરી હોય છે. પરંતુ કુદરત પર આધારિત પક્ષીઓ ઉનાળાના દિવસો દરમિયાન પીવાના પાણી મેળવવાને લઈને કોઈ મુશ્કેલી ન પડે તે માટે બંને ભાઈઓ દ્વારા શહેરના વિવિધ વિસ્તારમાં આવેલા જાહેર જગ્યાઓમાં જાતે જઈ સ્વખર્ચે પાણીના કુંડા મૂકી રહ્યા છે. અત્યાર સુધીમાં તેઓએ પંચાયત ચોકી, છાયા ચોકીથી લઈ ખીચડી પ્લોટ સુધીના વિસ્તારમાં આવેલા વિવિધ જાહેર જગ્યામાં પાણીના કુંડા મૂક્યા છે. આ સેવા યજ્ઞની શરૂઆત શિવરાત્રિના દિવસથી તેઓએ કરી હતી અને માત્ર કુંડા લગાવીને જવાબદારી પૂરી એમ નહીં, પરંતુ બંને ભાઈઓ ફુરસદના સમયમાં ફરીથી તે કુંડા પાણીથી ભરવાનો સેવાયજ્ઞ પણ કરી રહ્યા છે. જો દાતાઓનો સહયોગ મળશે તો તેઓ શહેરના વિવિધ વિસ્તારમાં આ સેવાનો વ્યાપ વધારવાનું પણ આયોજન કર્યું છે. આથી દાતાઓને તેઓનો સંપર્ક સાધવા અનુરોધ કરાયો છે. ઉપરાંત કોઈ જાહેર જગ્યાએ કુંડા મૂકવા હોય તો પણ બંને ભાઈઓનો તેઓના મોબાઈલ નંબર પર 9723438550 અને 8238230009 પર સંપર્ક કરવા જણાવાયું છે. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ મહેન્દ્રસિંહ જાડેજા છે. અમે બંને ભાઈઓ દ્વારા એક સેવા કાર્ય પક્ષીઓ, મૂંગા પક્ષીઓ માટે કરેલું છે. કારણ કે સામાન્ય રીતે જોવા જઈએ તો અત્યારે ખૂબ ઉનાળોનું તડકો શરૂઆત થઈ ગઈ છે, તો માણસોને જેમ પાણીની જરૂરિયાત હોય એવું જ રીતના મૂંગા પક્ષીઓ હોય, કોઈ પણને પણ આવી રીતના પાણીની જરૂર હોય તો ઉનાળો આવી રહ્યો છે, તો અમારા બંને ભાઈઓ દ્વારા એક સેવા કાર્ય શરૂ કરેલ છે કે ભાઈ પક્ષીઓને પાણી કઈ રીતના મળી રહે. તો અત્યારે અમે જાહેર સ્થળો ઉપર અમારા બંને ભાઈઓ દ્વારા કુંડા લગાડી અને એની અંદર પાણી ભરવામાં આવેલ છે. અને સમયાંતરે એવું નથી કે એકવાર કુંડા લગાડી દીધા એટલે પાણી નહીં ભરવાનું, પણ સમયાંતરે અમે બંને ભાઈઓ છે એ વારાફરતી પાણી ભરવા પણ જઈશું. અને ખાસ કરીને એક લોકોને પણ નમ્ર અપીલ છે કે ભાઈ, જેમ અમે જાહેર સ્થળો ઉપર કુંડાને બધું લગાડશું તો દરેક પબ્લિકને વિનંતી છે કે આપ પણ આપના ઘરે અને આ આજુબાજુમાં કોઈ એવા સ્થળો હોય તો ત્યાં આપ કુંડા લગાડો. અને જો જાહેર સ્થળો ઉપર આપ કોઈને પણ કુંડાની જરૂરિયાત હોય તો અમારો સંપર્ક કરવો, જેથી કરી અમે પણ ત્યાં કુંડા લગાડી આપશું. અત્યારે તો આ અભિયાન છે એ અમારા બંને ભાઈઓ દ્વારા ચલાવી રહ્યા છે. આગળ જતાં જો વધુ દાતાઓ મળશે, આની અંદર દાતાઓ સંપર્ક કરશે અમારો, તો પણ એ પણ અમે દાતાઓનું દાન સ્વીકારશું અને આગળ જતાં વધુ આ કાર્યને વેગવંતુ બનાવશું. તથા આગળ જતાં અત્યારે પાણીનું સેવા કાર્ય ચાલુ કરેલ છે, આગળ જતાં ચણનું પણ અમે સેવા કાર્ય કરી વિચારી રહ્યા છીએ.